ચિત્રોડ ગ્રામ પંચાયતના સરપંચ પદે દિવ્યરાજસિંહ પ્રવીણસિંહ જાડેજાનો વિજય થતાં ભારે ખુશીનું મોજું ફરી વળ્યું હતું. મોટી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ડીજેના તાલે વિશાળ વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. વિજય સરઘસ બાદ તેમણે વિકાસના કામોને આગળ ધપાવવા માટે પ્રજાને કોલ આપ્યો હતો અને તોતિંગ બહુમતીથી દિવ્યરાજસિંહ પ્રવીણસિંહ જાડેજાનો વિજય થયો હતો. હવે જોઈએ ચિત્રોડ AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ચિત્રોડ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર દિવ્યરાજસિંહ પ્રવીણસિંહ જાડેજા 1103 મતની લીડથી વિજેતા થતા સમગ્ર ગામમાં ભારે આનંદનું મોજું ફરી વળ્યું હતું. લોકો ખુશ ખુશાલ થઈ ગયા હતા. મોટી સંખ્યામાં ગ્રામ્યજનો રાત્રે મોડી રાત સુધી ગ્રામમાં તેમના આગમનની રાહ જોતા હતા અને જેવું દિવ્યરાજસિંહ પ્રવીણસિંહ જાડેજાનું આગમન થતાની સાથે તેમના સમર્થકોએ તેમને ખંભે ઉંચકી અને સન્માન કર્યું હતું. ઠેર ઠેર તેનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. ગામની અંદર ડીજે સાથેનો તેમનો વિજય સરઘસ નીકળ્યું હતું. સાથોસાથ ત્રિકમ સાહેબ આશ્રમ દ્વારા બાપુશ્રી આત્માહંસ બાપુના આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. ત્યારબાદ હુસેની ચોકમાં મોહરમનો તહેવાર આવી રહ્યો છે ત્યારે અમાસની રાતે સરપંચ પદના ઉમેદવાર દિવ્યરાજસિંહ પ્રવીણસિંહ જાડેજાએ હુસેની ચોકમાં જઈ નિશાન ચડાવવાનો લાવો લીધો હતો. આમ ભારે ચડાવ ઉતાર વચ્ચે દિવ્યરાજસિંહ પ્રવીણસિંહ જાડેજા 1103 મતની તોતિંગ લીડથી તેઓ વિજેતા થયા હતા. વિજેતા થતાની સાથે જ આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું.